નમસ્કાર દર્શક મિત્રો, આજના એક નવા વિડીયોમાં તમારું સ્વાગત કરીએ છીએ. દર્શક મિત્રો, માયરા સોયા એટલે કે બબુડીએ પોતાનું જીવન ટૂંકાવ્યું તે પહેલા તેમની મમ્મી સાથે વિડીયો બનાવ્યો છે, તે આયા તમે જોઈ શકો છો. અને તેમના મમ્મીએ પોલીસને શું નિવેદન આપ્યું છે તે પણ હમણાં આગળ તમને જણાવું છું. તેમના મમ્મી સાથે તમે પહેલા આ વિડીયો જોઈ લો. બે બહેનો છે અને તેમના મમ્મી છે, કેટલો પ્રેમ કરે છે, વહાલ કરે છે. દર્શક મિત્રો, આ તમે વિડીયોમાં જોઈ શકો છો. અને બબુડી એટલે કે માયરા સોયાને શ્રદ્ધાંજલિ હજી સુધી તમે પણ દર્શક મિત્રો ન આપી હોય તો કોમેન્ટમાં ઓમ શાંતિ લખો, વિડીયોને લાઈક કરજો અને આ વિડીયો વધુ વધુ લોકોને શેર કરો, જેથી બધા લોકોને ખબર પડે. અને હવે તમને જણાવીએ કે તેમના મમ્મીએ પોલીસ કર્મચારીઓને એવું તે શું કીધું કે તમે પણ સાંભળો દર્શક મિત્રો. તેને એમ કહ્યું કે મારી દીકરી છે જયેશ સોઢાના બધા પ્રૂફ છોડીને જ ગઈ છે, મોબાઈલની અંદર બધા પ્રૂફ છે અને તે મોબાઈલ અત્યારે પોલીસ આગળ છે અને તેવું તેના મમ્મીએ કહ્યું. તેના પપ્પાએ એમ કહ્યું કે મારી દીકરી છે તે સારી હતી, મારી દીકરી છે તેમને પ્રોગ્રામમાં જાતી અને અમે ગરીબ માણસો છીએ, હાવ ગરીબ છીએ, તેથી અમારી પોલીસ કર્મચારીઓ પણ કાંઈ અરજી લેતા નથી. હવે આગળ કોણ અમારું ધ્યાન રાખશે? અમારી દીકરી છે તે અમારું ઘર પણ ચલાવતી હતી. અને તેમના મમ્મીએ બીજું એમ કહ્યું કે મારી દીકરી ઉપર તેમને પ્રેમ જીતી લીધો હતો અને તેમને પૂરી રીતે ફસાવી તેમને પ્રોગ્રામમાં બીજે કોઈના ન જવા દેતો. અને તેમના મમ્મીએ પણ તેવું ઘણું બધું કહ્યું. દર્શક મિત્રો, માયરા સોયા માટે એક લાઇક થઈ જાય ને કોમેન્ટમાં ઓમ શાંતિ લખો. આ વિડીયો જોવો તમે પહેલા.